ગુજરાત યુનિવર્સિટીમાં ભારત કુલનો પ્રારંભ થયો છે કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી લાયન્સ કોર્પોરેટ અફેર્સ ડિરેક્ટર પરિમલ નથવાણી ઉપસ્થિત રહ્યા છે ગુજરાત યુનિવર્સિટી ખાતે ત્રણ દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમ સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું વિકસિત ભારત બનાવવા માટે સાથે મળીને કામ કરવું પડશે પીએમ મોદીએ વિકાસ વિરાસત બી નો મંત્ર આપ્યો છે કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રીએ કહ્યું ભારત કુલના તમામ ત્રણ વિષયો વિશેષ છે મીડિયા અને રાજકારણ જય વિરુની દોસ્તી જેવું છે પ્રેસ મીડિયાના મિત્રો દ્વારા જે પણ નેગેટિવ આવે એને અમે પોઝિટિવ લઈએ છીએ કેમ તો કે ભાઈ હા જરૂરી છે અમારા માટે કે ભાઈ ધ્યાન ઉપર આવ્યું છે તો એને સુધારો ના થયું હોય કદાચ એમને કે વસ્તુ પહોંચી ગઈ હોય ને એમને બતાડ્યું હોય તો એને ત્યાં પૂરી કરી દેવાની પણ જોઈએ જ નહીં કે આ તો યાર રોજ નેગેટિવ આવે છે કેવી રીતે જોવું એવું નહીં હોય શકે જે માન્ય વડાપ્રધાન શ્રી વિકસિત ભારત સુધી આપણે દેશને લઈ જવો છે અને એ વિકસિત ભારત સુધી લઈ જવો હોય તો આપણે સાથે મળીને કામ કરવું જે છે સુધારવાનું જ હોય સુધારીને જ આગળ વધવાનું હોય પણ ફેસિલિટી વધતી જાય એમ એમ આપણી આદતોય બદલાતી જાય ભાવ ભાવરાગ અને તાલ આ ત્રણે ત્રણ વિષયો પર આવનારા આ સેશન્સ દરમિયાન ચર્ચાઓ થવાની છે આ ચર્ચા દરમિયાન મારા રાજ્યના આ શહેરના યુવાનો વધુમાં વધુ આ ત્રણે વિષયો જોડે કઈ રીતે જોડાય તે માટેનો આપનો પ્રયાસ ખૂબ સારો છે પણ સાથે સાથે આપણે જોઈએ છે કે કે મીડિયા ક્લબના બધા સાથી છે એમ તો બ્રહ્મવિહારી સ્વામીએ બધું કહી લીધું છે એટલે મેં મારા બધા ડોક્યુમેન્ટ્સ બાજુમાં મૂકી લીધા છે હું 2 મિનિટમાં મારી વાતને પૂર્ણ કરવાનો છે અમારો જે ભાવ હતો એમને કહી લીધો છે અમારે બહુ બોલવાની હવે કઈ જરૂર રહ્યું નથી થોડું થોડું તમે એ બી સારું કહ્યું કે પોતાની જાતને બી પ્રશ્ન આપણે પૂછવો જોઈએ કારણ કે આજકાલ એવું થઈ ગયું છે કે કે ઘણીવાર ભાવ બાજુમાં રહી જાય છે અને ઈગો વધારે આગળ આવી જાય છે